કસાયો છે ને ઘણી વખત આપણને કમજોર કરે અને કાં આપણે કસાયોને કમજોર કરીએ, બેમાંથી એક વાત છે. હમણાં શું કર્યા છે કસાયો? આપણને આપણને કમજોર કરી નાખ્યા છે, કરી નાખ્યા છે ને. આપણે બોલીએ કે ક્રોધ ન કરીએ તો સીધા ન ચાલે, અભિમાન તો આપણામાં હોય, એમાં શું? અરે આપણે થોડા સરળ રહેલા છીએ, કપટ તો આપણાથી થઈ જાય. અને લોભ સંસારી ન કરે તો લોભ કરે કોણ? આ રીતે કસાયો સામે આપણે શરણાગતિ સ્વીકારી છે કે તમે ઊંચા અને અમે નીચા. પણ ઘણા લોકો એવા રહેલા છે દુનિયામાં, કસાયો સામે શરણાગતિ સ્વીકારી નથી. કથા કસાયો માથું ઉંચકે એનાથી પહેલા કસાયના માથા એમણે શું કરી નાખ્યા છે? દબાવી નાખ્યા છે. કમજોર માણસો એ કસાયને આધીન થાય, જે બળવાન માણસો રહેલા હોય કસાયને આધીન થતા નથી. ગુસ્સો ના કરે ને એને માણસ ન કહેવાય, મહામાણસ કહેવાય. ગમે તેવો પ્રસંગ ઉપસ્થિત થાય તે છતાં પણ ગુસ્સો બિલકુલ નહીં. ધર્મ તો અંતે આપણને આ જ શીખવાડે છે ને. હા, ક્રિયાકાંડો તો ઠીક છે, આપણે થોડી કરી રહ્યા છીએ અને જરૂરી છે. ક્રિયાકાંડો પણ માણસ માટે ઉપયોગી એ રીતે રહેલી છે કે એક જ્યોત આપણે જલાવી છે, પવનને કારણે એ જ્યોત બુઝાય નહીં. એટલે આપણે જે ક્રિયાઓ કરીએ છીએ એ ફોટા જેવી છે. ફોટા સમજો ને, ફોટો પાડવાનું નહીં હો. હોય ને ઘણા ઘણા જ્યોત ચાલતું હોય, કંડીલ બળતો હોય, ગોળો, તો આ ધર્મ ક્રિયાઓ છે બધી ઘોડા જેવી છે. ચાર પગવાળા ઘોડા જેવી નહીં હો. હા, એ ઘોડા જેવી એટલે ફાનસમાં જે હોય ને ઘોડો, એના જેવી, કે જેના કારણે બહારની ઝંઝાવાતોથી આપણી ધાર્મિક વિચારસરણી ઓલવાય નહીં. એટલે સતત આપણે ક્યારેક જાપ કરીએ, ક્યારેક છામાઈ કરીએ, ક્યારેક પૌષધ કરીએ, પછી શક્તિ હોય તો આપણે આપણે શક્તિ પ્રમાણે તપ કરીએ. આ બધી વસ્તુઓ જરૂરી છે. પણ છેવટે આપણને કામ શું કરવાનું છે? છેવટે તો કામ આપણને એ જ કરવાનું છે, કસાય કાઢવાના છે, ક્રોધને હટાવવાનો છે, માન માયા લોભ વગેરેને ધક્કા મારવાના છે. મારતા રહીશું ધીરે ધીરે, જેમ જેમ સમજ પડતી જશે તેમ તેમ. તો સંત તિરુવલ્લુવર પાસે જુવાન આવ્યો. આપણે કહીએ ને અટકચાળાઈ માટે આવ્યો હતો, ધર્મ દ્રષ્ટિએ નહીં, અટકચાળાઈ. ઘણા લોકોને અટકચાળાઈ બહુ સૂઝે. મિટિંગ ભરાય ને ત્યારે અટકચાળાઈ માટે આવે મિટિંગમાં. એને શું કરવાનું હોય? ખાલી એને ખાલી એક દાણો ચાંપવાનો હોય, પછી ભલે એના પર ચર્ચા ચાલે, એને સ્નાન ન હોય ને સૂતક પણ ન હોય. તો એ રીતે યુવાન સંત તિરુવલ્લુવર પાસે આવ્યો. આવીને કહે, બાબાજી શાલ તૈયાર કરી, ઓઢવાની શાલ. બાબાજી કહે, હા શાલ તૈયાર છે. કે બતાવો તો. એટલે બતાવી કે લે. એ યુવાને હાથમાં શાલ લીધી અને બે ટુકડા કરી નાખ્યા શાલના. પછી ભાવ પૂછ્યો કે આનો ભાવ કેટલો? આ લોકો તો બધા ઈમાનદાર રહેલા હોય, કેવા લોકો હશે? બેઈમાની જરા માત્ર પણ ન હોય, કસાય નો ઉદય બહુ ઓછામાં ઓછો રહેલો હોય, એ લોકો હશે કેવા? હા, બહુ સુંદર. બે ટુકડા કર્યા પછી સંત તિરુવલ્લુવર કહે છે, આમ તો પૂરી સાલ હોત તો એના પૈસા આટલા થાય, હવે તમે બે ટુકડા કરી નાખ્યા અને તમારે આ લેવી હોય તો એના આટલા પૈસા થાય, કમ પૈસા. એને સાલબાલ લેવી નથી. બેના ચાર ટુકડા કર્યા, ચારના આઠ ટુકડા કર્યા. ભાવ પૂછતા જાય છે અને ટુકડા કરતા જાય છે. સંત તિરુવલ્લુવરના ચહેરા પર એક માત્ર પણ ગુસ્સાની રેખા આવી નથી. સાલ બનાવી, મહેનત કરીને બનાવી, દસ પંદર પચીસ ટુકડા કરી નાખ્યા. ભાવ પૂછતો રહ્યો. એનો ઉદ્દેશ શું છે, ઈરાદો શું છે આ ભાઈનો? એને ગુસ્સે કરાવવા, પણ બિલકુલ ગુસ્સે નથી થયા, એકદમ શાંત છે. છેવટે ટુકડા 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 કર્યા બાદ સંત તિરુવલ્લુવરને પૂછે છે કે હવે આ વસ્તુની કિંમત કેટલી? તિરુવલ્લુવર કહે છે કે હવે તો તમે ટુકડા ટુકડા કરી નાખ્યા છે, મસોતું બનાવી નાખ્યું છે, હવે આની કિંમત ન હોય. ડૂચો કરી અને સંત તિરુવલ્લુવરના મોઢા પર એ શાલ ફેંકી. ગમે તે રીતે એને ઉશ્કેરાટ કરાવવો, પણ ઉશ્કેરાટ જરા માત્ર નથી આવ્યો. શાલ બગાડી નાખી, મોઢા પર ફેંકી. સંત તિરુવલ્લુવર કાંઈ પણ બોલ્યા નથી કે ભાઈ આ તું શું કરે છે, તને લેવા કે કાંઈ નથી બોલ્યા. સમજુ માણસો શબ્દનો ઉપયોગ સમજી સોચીને કરતા હોય, અણસમજુ માણસો બોલ બોલ કરી અને પોતાની શક્તિઓ વાપરતા હોય છે. સંત તિરુવલ્લુવરને પૂછે છે, ભાઈ કે હવે કિંમત તો કહો એની. કે હવે એની કિંમત ન હોય, હવે તમે એ સાલને બગાડી નાખી.
ગુસ્સાની રેખા જરા માત્ર પણ ચહેરા પર આવી નથી. એટલે પેલો યુવાન પલળ્યો. એ વિચારે છે કે બહારે જે ચર્ચાઓ થાય છે સંત તિરુવલ્લુવરની, એના સદગુણોની, એ હકીકતમાં વાત સાચી રહેલી છે કે આટલું બધું કર્યા પછી પણ, એને છંછેડ્યા પછી પણ જરા માત્ર પણ ગુસ્સો કર્યો નથી. નુકસાની કરી તે છતાં પણ ગુસ્સો કર્યો નથી. સંત તિરુવલ્લુવર કહે છે કે તમે જે સાલના ટુકડા ટુકડા કર્યા છે, જ્યારે મને સમય મળશે ત્યારે એને પાછી સાંધીશ. આને સાંધ્યા પછી હવે આને વેચાય નહીં, મારા ઘરના ઉપયોગમાં લઈ લઈશ. છેવટ સુધી શાંત રહ્યા છે. એટલે પેલો યુવાન પલળ્યો, ચરણમાં પડ્યો, માફી માંગી. આ સંત તિરુવલ્લુવરની ઘણી ઘટનાઓ સાઉથમાં ચર્ચાતી હોય છે, એમના ગ્રંથો પણ સાઉથમાં ઘણા ચર્ચાતા હોય છે. તો હું કહેવા એ માગું છું કે આવા પુરુષો પણ આ કાળમાં થઈ ગયા. સંત તિરુવલ્લુવરને બહુ સમય નહીં થયો હોય, સ્વામી વિવેકાનંદ કે અરસામાં થયા હશે. આજે પણ એવા લોકો રહેલા છે, બિલકુલ શાંત હોય, જરા માત્ર પણ ગુસ્સો કરતા ન હોય. પ્રસમરતિ નામના ગ્રંથમાં ગુસ્સા વિશે વાત કરે છે કે ગુસ્સો કેવા પ્રકારનો છે. ક્રોધ પરિતાપકર સર્વસ્યો દ્વેષકારક વૈરાનુસંગજનક ક્રોધ ક્રોધ સુગતિ હંતારઃ. આપે નામ સાંભળ્યું હોય તો પ્રસમરતિ ગ્રંથ છે, એક સારું મોટું ગ્રંથ રહેલું છે. એ ગ્રંથમાં આધ્યાત્મિક ઘણી સારી સારી વાતો રહેલી છે. તો એ ગ્રંથનો આ શ્લોક રહેલો છે. એ શ્લોકમાં કહે છે કે ક્રોધ કેવો છે? પરિતાપ કરહ, જ્યારે કોઈ પણ વ્યક્તિને ગુસ્સો આવે ત્યારે સંતાપ થાય, પરિતાપ થાય. કેવું થઈ જાય? એકદમ ગુસ્સો આવે ત્યારે, ગુસ્સો આવે ત્યારે તો શું થઈ જાય ખબર નહીં. ઘણી વખત એવા બનાવો આજે પણ બની રહ્યા છે. મેં પહેલાં પણ વાત કરી હતી કે એક એક બહેને ત્રણેક દીકરીઓને જન્મ આપ્યા પછી પુત્રનો જન્મ ન થયો એટલે સાસુજીને બહુ ગુસ્સો આવી ગયો પુત્રવધુ પર. અને પુત્રવધુ પર ગુસ્સો આવ્યા પછી એ પુત્રવધુને મારી નાખવા માટે એણે નક્કી કર્યું. અને એ ઘટના સાંભળી છે, વાંચી છે કે છેવટે ઘાસતેલ કે ગમે તે છાંટી કરી અને એ પુત્રવધુને સળગાવી નાખી હતી. આ સળગાવવાનું કૃત્ય વ્યક્તિ ક્યારે કરે?
ભલે કહેવાય એમ કે ઠંડા કલેજે કરી હત્યા, પણ હત્યા ક્યારે પણ ઠંડા કલેજે નથી થતી. જ્યારે પણ કોઈની પણ હત્યા થતી હોય ત્યારે તે સમયે વ્યક્તિ એકદમ ઉશ્કેરાટમાં હોય, ગુસ્સામાં હોય. તો ગુસ્સો છે, પ્રસમરથી ગ્રંથમાં કહે છે કે પરિતાપ કરે છે, માણસને એકદમ સંતાપ આપે, પરિતાપ આપે. ગુસ્સાથી ઠંડક મળે ક્યારે? હે, આપણે ગુસ્સો કરીએ અને એકદમ આપણને ઠંડક રહેલી હોય? હા, ન હોય ને. ગુસ્સાથી ક્યાં ઠંડક હોય? ગુસ્સાથી તો ઉકળાટ હોય, તકલીફો રહેલી હોય. બીજી વાત કરે છે પ્રસમરથી ગ્રંથમાં કે ગુસ્સાને કારણે વ્યક્તિના મનમાં ઉદ્વેગ પેદા થાય. ઉદ્વેગ, ભલે પાંચ મિનિટ માટે આપણે ગુસ્સો કર્યો હોય પણ એની અસર ઘણા ટાઈમ સુધી રહેતી હોય છે. જેની સાથે આપણે ગુસ્સો કર્યો હોય, જેની સામે આપણે ગુસ્સો કર્યો હોય, એ ભલે આપણાથી હટી ગઈ હોય, એ આપણી પાસેથી ચાલી ગઈ હોય, તે છતાં પણ મનમાં વિચારો કોના રમતા રહે? જેના પર આપણે ગુસ્સો કર્યો હોય એના વિચારો જ મનમાં રમતા રહે છે. ગુસ્સો સાધુને પણ આવે, ગુસ્સો સંસારીને પણ આવે, ગુસ્સો બધાને આવે. આવે કે ના આવે? હા, અમે સાધુ સંતો બધે ક્રોધ વિશે ઉપદેશ દેતા હોઈએ, પણ જ્યારે પ્રસંગ ઉપસ્થિત થાય ત્યારે અમને પણ ઘણી વખત ક્રોધ આવી જતો હોય છે. એક મહારાજ સાહેબ હતા, નદીમાં ધ્યાન ધરી રહેલા હતા એક મોટી શિલા પર. સવારનો પહોર છે, એ સાધુ મહારાજ શિલા પર બેસીને ધ્યાન ધરી રહ્યા છે. એ સમયમાં એક ધોબી આવ્યો. એ ધોબી કપડાં ધોવા માટે આવ્યો હતો અને આ પથ્થર પર કપડાં ધોતો હતો, પણ આજે એ પથ્થર પર સાધુ મહારાજ બેઠેલા હતા. એટલે ધોબી વિચારે છે, ઠીક છે, મહારાજ છે, બાબાજી છે, ભલે ધ્યાન ધરે, કેટલા ટાઈમ સુધી ધ્યાન ધરશે? પાંચ મિનિટ, પંદર મિનિટ, પચીસ મિનિટ, છેવટે તો આ શિલા પરથી હટશે ને. એટલે રાહ જોઈ થોડી વાર, પણ એ મુનિ મહારાજ એ શિલા પરથી હટ્યા નહીં. એટલે અડધો કલાક કલાક થયા પછી એ ધોબી હાથ જોડીને બાપજીને કહે છે, બાપજી, આ શિલા પર હું કપડાં હર વખતે ધોઉં છું, એક કલાક આપ એ શિલા પર બેઠા, ઠીક છે, મેં વિક્ષેપ ન પાડ્યો આપના ધ્યાનમાં, હવે મહેરબાની કરીને આ શિલા પરથી જરાક ખસી જાઓ. આ પથ્થર પર જ હું કપડાં ધોઉં છું, બીજે ક્યાંય પથ્થર નથી નદીમાં, આ મારું સ્થાન પોતાનું છે એમ માની કરી અને કપડાં ધોઉં છું, એટલે હટી જાઓ. બાપજી હતા જરા શેતાની, એ કહે નહીં હટું. ધોબી કહે પ્રાર્થના કરું છું, અરજ કે આપ હટી જાઓ, હવે અહીંથી ઉતરી જાઓ આ શિલા પરથી. કે નહીં હટું. પ્રેમથી સમજાવે છે ધોબી, જરા ઉશ્કેરાટમાં નથી. બાબાજીને કહે છે, બાબાજી આપને ધ્યાન ધરવું હોય, સંધ્યા પાઠ કે કાંઈ પણ આપણને કરવું હોય તો જરા આગળ જઈને કરો ને, પથ્થર ખાલી કરી દો. કે નહીં હટું. સાધુ પણ હઠીલા બહુ હોય, જીદ્દી હોય સાધુ પણ. અને એટલે તો એક હઠ બતાવીને, કઈ હઠ? યોગી હઠ, સાધુ હઠ. એટલે અમે પણ સાધુ બની ગયા છીએ એટલે સારા બની ગયા છીએ એવું અમને માનવાની જરૂર નથી હો. તમે ભલે ભક્તિભાવથી માનો, બાકી આપણે બધા અધૂરા છીએ. આપણે બધા પ્રયાસ કરી રહ્યા છીએ. દીક્ષા લઈ લીધી હોય તો ભગવાન બની ગયા નથી. અને અમે જ્યારે ઉપદેશ આપીએ ત્યારે એટલું માનવાની અમને પણ જરૂર નથી કે અમે ભગવાન થઈ ગયા છીએ. હકીકતમાં તો તમે કે અમે હજી બધા અધૂરા છીએ, નથી? આ તો ઠીક છે, તમારા ભક્તિભાવ છે એટલે અમને પગે લાગો છો, અમારી ભક્તિ કરો છો, બાકી અમને પણ મનથી માનવાનું નથી કે અમે સર્વસ્વ થઈ ગયા છીએ. અને ઉપદેશો પણ એવા અધિકાર સાથે આપવાની અમને પણ જરૂર નથી, મોટા અધિકાર સાથે. આ જેટલા ઉપદેશો રહેલા છે એ ઉપદેશો તમારા માટે પણ છે અને અમારા માટે પણ છે, કારણ કે કસાય સહિત આપણે બધા રહેલા છીએ. કોઈ સાધુ સંતો કસાય રહિત નથી છે કોઈ? હા, આ પાંચમો આરો છે. અરે ચોથા આરામાં જ્યાં કસાય રહિત ન હતા ત્યાં પાંચમા આરામાં ક્યાં કસાય રહિત હોય? સાધુ સંતો રાગ દ્વેષ નથી કરતા? નહીં કરતા હોય તમે નહીં બોલો, કારણ કે તમને શ્રદ્ધા છે, તમને ભક્તિ છે. પણ સાધુ સંતોમાં પણ તમારી જેમ જ રાગ અને દ્વેષ રહેલા છે, કારણ સંસારી છે ને. અંતે આ બધા દુર્ગુણો બધામાં જ છે, પણ આપણે આ બધું ધર્મ કરતા કરતા શું કરવા માંગીએ છીએ? દૂર કરવા માંગીએ છીએ કે રાગ દ્વેષ નબળા પડે, કસાય નબળા પડે, આપણી આધ્યાત્મિક પ્રગતિ થાય, પ્રયાસ છે. તો એ સાધુ મહારાજ હઠે ચડ્યા. ધોબીને કહે છે, આ શિલા પરથી નહીં હટું, તારી થોડી છે આ શિલા, આ સાર્વજનિક સ્થાન છે, નહીં હટું. અને એમાં થઈ જીભા જોડી બંને વચ્ચે.
પેલો માણસ છે ને ધોબી છે. સમજવાનું કોને છે? કોને સમજવાનું? ગ્રહસ્થને સમજવાનું નથી, સાધુને સમજવાનું છે કે હું સાધુ જ છું. આ તો બિચારો ગ્રહસ્થ છે અને કામદાર માણસ છે, એ તો જેમ ગમે તેમ બોલશે. જ્ઞાન મને મળ્યું છે અને મેં લીધું છે, બિચારા એની પાસે જ્ઞાન ન હોય. હકીકતમાં ઘરમાં પણ ગ્રહસ્થને આ જ સમજવાનું છે. અગર આપણે ધર્મ ધ્યાન વધારે કરતા હોઈએ, પ્રવચનો આપણે વધારે સાંભળતા હોઈએ, યા તો આપણે વધારે વાંચન કરતા હોઈએ, તો ઘરના બધા મેમ્બરોમાં સમજણ ન હોય. તો સમાધાન કોને મેળવવાનું છે, કોને લેવાનું છે? જેની પાસે જ્ઞાન છે, જેની પાસે સમજ છે, જેની પાસે સમાધાન છે, એને જ્ઞાન લેવાનું છે. તમારા ઘરમાં દસ મેમ્બર છે, એમાંથી એક મેમ્બર પ્રવચનમાં આવતો હોય, નવ મેમ્બર પ્રવચનમાં આવતા ન હોય, તો એ પ્રવચનની વાતો સાંભળનાર વ્યક્તિને સાવધાન રહેવાનું છે કે ન સાંભળનાર વ્યક્તિને સાવધાન રહેવાનું? હા, સાંભળનારને સાવધાન રહેવાનું છે. અગર આપણે સાંભળ્યા પછી પણ સાવધાન ન રહીએ તો એ સાંભળેલું આપણું વ્યર્થ ન જાય, પણ એ સાંભળેલું જરાક સફળ ન બને. તો આ ધોબી અને સાધુ વચ્ચે આ ધોબી અને સાધુ વચ્ચે જરાક બોલાચાલી થઈ અને પછી તો ક્રોધ છે. જેમ જેમ ક્રોધની માત્રાઓ વધે અને જેમ જેમ ક્રોધનો રસ વધે તેમ પછી એ ઝઘડો પણ એવું મોટું રૂપ લે.
જામતો જાય.